Mehsana નજીક મોટીદઉ પાટિયા પાસે આવેલી ઉત્કર્ષ વિદ્યાલયમાં શિક્ષક દ્વારા વિદ્યાર્થીઓને માર મારવાનો મામલો સામે આવ્યો છે. ધોરણ 8માં અભ્યાસ કરતા 4 વિદ્યાર્થીને ક્લાસરૂમમાં શિક્ષક નીલ પટેલે લાકડી વડે માર માર્યો હતો. આ માર મારવાની ઘટનાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ભોગ બનનાર વિદ્યાર્થીના પિતા અરવિંદ પટેલે આ વિડીયો જાહેર કર્યો. તેમના જણાવ્યા મુજબ મિત્રો સાથે મજાક મસ્તી કરવા બદલ શિક્ષકે અદાવત રાખી વિદ્યાર્થીઓને થાપાના ભાગે ઈજા પહોંચાડી. આ અંગે વિદ્યાર્થીના પિતા અરવિંદ પટેલે શિક્ષક નીલ પટેલ વિરુદ્ધ મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે આ સીસીટીવી વિડીયોના આધારે તપાસ શરૂ કરી છે. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સંકેત ફોનલાઈન પર જોડાયા છે. સંકેત, શિક્ષક દ્વારા વિદ્યાર્થીને માર મારવાના મામલે શિક્ષક વિરુદ્ધ પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. સમગ્ર મામલો જણાવશો?
કરવામાં આવે તો મહેસાણાના ઉત્કર્ષ જે વિદ્યાલય છે તે વિદ્યાર્થીઓમાં જે અંદર અંદર જે મસ્તી કરવામાં આવતી હોય છે તે વિદ્યાર્થીને મસ્તી કરવાનો અત્યારે હાલ જે ચર્ચાના હિરણે મુદ્દો સામે આવ્યો છે, જેમાં જે વિદ્યાર્થી છે તે મસ્તી કરતા હતા અન્ય વિદ્યાર્થીઓ સાથે, તે વિદ્યાર્થીને શિક્ષક દ્વારા માર મારવામાં આવ્યો છે અને સોટી દ્વારા 5 વિદ્યાર્થીઓને જે મૂળ માર મારવામાં આવ્યો છે તેના સીસીટીવી અત્યારે હાલ સામે આવે છે. વાલી એ આ સમગ્ર મામલે તાલુકા પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવી છે અને જે નીલ પટેલ જે શિક્ષક છે તેના શાળા સંકુલે અત્યારે હાલ સસ્પેન્ડ કર્યા હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. જ્યારે પરિવાર આ સમગ્ર મામલે હાલમાં મીડિયા સમક્ષ કંઈ પણ કહેવા તૈયાર નથી, પણ પોલીસે આ સીસીટીવીના આધારે વધુ તજવીજ હાથ ધરી છે.
જી, આભાર સંકેત માહિતી આપવા માટે.